બગદાણામાં નવનીતભાઈ પર થયેલા હુમલાને લઈને આજે વધુ ત્રણ કોળી સમાજના ધારાસભ્યો પીડિત નવનીતભાઈની મુલાકાતે. ઉના ગીર ગઢડાના ધારાસભ્ય કેસી રાઠોડ, માંગરોળના ધારાસભ્ય ભગવાનભાઈ કરગથિયા અને સાણંદના ધારાસભ્ય કનુભાઈ મકવાણા કરશે પીડિતની મુલાકાત. કોળી સમાજના નેતાઓ પીડિતને એક બાદ એક મળી આપી રહ્યા છે સાંત્વના. આજે ફરી નવનીતભાઈ ધારાસભ્યને મળશે. નવનીતભાઈ પર થયેલા હુમલાને લઈને કોળી સમાજના નેતાઓ મળી રહ્યા છે પીડિતાને, ખબર અંતર પૂછી હૂંફ આપી રહ્યા છે.
આજે મહુવા ખાતે જે કોળી સમાજના આગેવાન અને બગદાણા ધામના ટ્રસ્ટી નવનીતભાઈ ઉપર જે ખૂની હુમલો કરવામાં આવ્યો છે, એનું સૌરાષ્ટ્રભરમાં કોળી સમાજના જે અમારો સમાજ છે એ ખૂબ જ વ્યથિત અને દુઃખી છે. ત્યારે આજે અમે એમની રૂબરૂ મુલાકાત કરતા, એમની ખબર અંતર હોસ્પિટલમાં પૂછતા, એમના દ્વારા એમની પાસેથી માહિતી એકત્રિત માહિતી કરીને જે એમને પોલીસને ફરિયાદ આપવામાં આવેલી છે, એમાં પોલીસે ક્યાંય આરોપીને બચાવવા માટેના પ્રયાસો કર્યા છે. ત્યારે અમે બધા આગેવાનો, ધારાસભ્યો અને સાંસદો સોમવારે માનનીય મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીને મળીને નવનીતભાઈને ન્યાય મળે એ પ્રકારની અમારી સોમવારે રજૂઆત હશે અને નવનીતભાઈને ન્યાય મળે એના માટે અમારા પૂરા પ્રયાસો રહેવાના છે.
નવનીતભાઈ કહી રહ્યા છે કે જયરાજભાઈ હુમલો કરાવવામાં આવ્યો છે, તો શું કહેશો આપણે?
આમાં કોઈ પણ હશે એ તપાસનો વિષય છે. સમરબંધી કોઈ પણ હશે તો એને છોડવામાં નહીં આવે.